મિત્રો, આપણે છેલ્લા થોડા વખતથી ભાસના નાટકોની વાત કરીએ છીએ. ખાસ કરીને નેટની પરીક્ષામાં ભાસ હોય છે, ભારતીય સાહિત્યના પેપરમાં પણ ભાસ હોય છે અને સંસ્કૃતના વિદ્યાર્થીઓને તો હોય જ હોય. જેમ ગુજરાતીના વિદ્યાર્થીને પ્રેમાનંદનું કોઈ એક આખ્યાન હોય, એ જ રીતે સંસ્કૃતવાળાને ભાસનું કોઈ એક નાટક હોય. તો સૌથી વધારે અભ્યાસક્રમમાં જે પસંદ થતું આવ્યું છે એ છે સ્વપ્ન વાસવદત્તમ. એની આપણે વાત શરૂ કરીએ. 6 અંકનું નાટક છે. આપણે જે કર્ણભાર, ઉરુભંગ વગેરેની વાત કરીએ એ એકાંકી હતા. આ 6 અંકનું નાટક છે, એટલે વાત થોડીક લાંબી થશે. પહેલાં તો સ્વપ્ન વાસવદત્તમની સામગ્રી અને એમાં ભાસે કરેલા ફેરફાર, આ આપણે પહેલો મુદ્દો લઈશું. તો નાટક માટે એક કહેતી છે, નાટકમ ખ્યાત વૃત્તમ સ્યાત. નાટકનું કથાનક પ્રસિદ્ધ હોવું જોઈએ, એવી એક જેમ આખ્યાન માટે પણ ખ્યાત કથાનકની શરત છે, એવી નાટક માટે પણ નાટકના આચાર્યોએ રાખી છે. તો ભાસે મોટે ભાગે આ શરત પાળી છે. એણે પોતાના નાટકોના વિષય વસ્તુ રામાયણ, મહાભારત માંથી મોટે ભાગે લીધા અથવા તો બૃહદ કથા જેવા પ્રાચીન ગ્રંથમાંથી લીધા. ભાસના નાટકો અને મૂળ એણે ક્યાંથી લીધા એની વિગત માટે એક વિડીયો આપણે કરેલો જીવન અને કવનમાં. પણ ભાસના બે જાણીતા નાટક પ્રતિજ્ઞા યૌગંધરાયણ અને સ્વપ્ન વાસવદત્તમ એ ઉદયનની આખ્યાયિકા પર આધારિત છે. મહાકવિ કાલિદાસ ભાસના આ નાટકનો ઉલ્લેખ માલવિકા અગ્નિમિત્રમાં કે મેઘદૂતમાં પણ કરે છે. ઉદયનના પાત્રની લોકપ્રિયતા હશે જ, કારણ કે કાલિદાસે પણ ઉલ્લેખ કર્યો છે મેઘદૂતમાં અને ભાસે એના પરથી નાટક રચ્યું છે સ્વપ્ન વાસવદત્તમ. તો માનવું કે ઉદયનની કથા પ્રસિદ્ધ હશે. ઉદયનની આખ્યાયિકા જે જાણીતી છે તે મૂળ પૈશાચી પ્રાકૃત ભાષામાં લખાયેલી કવિ ગુણાઢ્યની બૃહદ કથામાં છે. આ બધું ટૂંકા પ્રશ્નોમાં આવે કે મૂળ કથા ક્યાં છે, તો ઉદયનની આખ્યાયિકાના મૂળ પૈશાચી પ્રાકૃત ભાષામાં લખાયેલી કવિ ગુણાઢ્યની બૃહદ કથામાં છે. જોકે એ ગ્રંથ તો લુપ્ત થયો.
એને આધારે સોમદેવે કથા સરિત સાગર લખ્યું, ક્ષેમેન્દ્રએ બૃહદ કથા મંજરી અને બુદ્ધ સ્વામીએ બૃહદ કથા શ્લોક સંગ્રહ લખ્યા. તો ગુણાઢ્યની બૃહદ કથા આ રીતે સચવાય. ઉદયનની આખ્યાયિકા બૌદ્ધ અને જૈન ગ્રંથોમાં પણ સંગ્રહિત છે. આ બધા ગ્રંથોમાં ઉદયનની જે કથા વર્ણવાઈ છે એ એક સરખી નથી. છતાં સોમદેવના મત મુજબ તેમના કથા સરિત સાગરની કશ્મીરી વાચના મૂળને વફાદાર રહી છે. આથી સ્વપ્ન વાસવદત્તમના વસ્તુ અને સોમદેવની કથા વચ્ચેનો તફાવત જાણવો એ આપણા માટે મહત્ત્વનું રહે, કારણ કે આપણે સોમદેવની કથાને મૂળ સામગ્રી લઈએ તો ભાસે એમાં શું શું ફેરફાર કર્યા એ આપણને જાણવામાં રસ રહે. સોમદેવની કથા વિશે લાંબી વાત નહીં કરું, પણ મૂળ કથામાં ભાસે કરેલ ફેરફાર એ આપણા રસનો વિષય છે. તો મૂળ કથામાં એટલે કે મૂળ એટલે સોમદેવની કથા, અને સોમદેવની કથા એટલે કથા સરિત સાગર, એમાં ભાસે કેવા ફેરફારો કર્યા? તો ભાસે કરેલ ફેરફાર પહેલો, મૂળ કથામાં પ્રદ્યોત મહાસેન મગધનો રાજા છે અને પદ્માવતી એની દીકરી છે. જ્યારે સ્વપ્ન વાસવ દત્તમમાં ભાસ મહાસેનને ઉજ્જૈનીના રાજા તરીકે બતાવે છે. મગધનો રાજા દર્શક અને પદ્માવતી તેની બહેન છે. એટલે મૂળમાં પ્રદ્યોત મગધનો રાજા છે ને પદ્માવતી એની દીકરી છે. અહીં આગળ મગધનો રાજા દર્શક અને પદ્માવતી એની બહેન છે. આ પહેલો ભાસનો ફેરફાર. બીજો ફેરફાર, મૂળ કથામાં યોગંધરાયણ બ્રાહ્મણના વેશે મગધ રાજ્યમાં દાખલ થાય છે. તેની સાથે વાસવદત્તા અને વસંતક એ બે જણ છે. મંત્રી યોગંધરાયણ વાસવદત્તાને પોતાની પુત્રી તરીકે ઓળખાવે છે. ભાસ યોગંધરાયણને સ્વપ્ન વાસવદત્તમમાં પરિવ્રાજકના વેશમાં રજૂ કરે છે. પરિવ્રાજક એટલે પ્રવાસી, ફરતો રહે તે. પ્રસ્તુત નાટકમાં તે વાસવદત્તાને પોતાની બહેન તરીકે ઓળખાવે છે. વિદૂષક વસંતક વત્સરાજ ઉદયન પાસે જ રહે છે. એટલે મૂળ કથામાં સ્વપ્નદત્તા અને વાસંતક બેઉ યોગંધરાયણની સાથે છે અને મંત્રી યોગંધરાયણ વસવદત્તાને પોતાની પુત્રી તરીકે ઓળખાવે છે, પણ ભાસ યોગંધરાયણને સ્વપ્ન વાસવદત્તમમાં પરિવ્રાજકના વેશમાં રજૂ કરે છે અને એ વાસવદત્તાને પોતાની બહેન તરીકે ઓળખાવે છે અને વિદૂષક વસંતક એની સાથે નથી, એ ઉદયન સાથે જ છે. તો આ મહત્ત્વનો ફેરફાર છે. ત્રીજો, ભાસે કરેલો ત્રીજો ફેરફાર, મૂળ કથામાં પદ્માવતી સાથે પરણવા માટે વત્સરાજ ઉદયનને નિમંત્રણ પાઠવવામાં આવે છે મૂળ કથામાં, અને ઉદયન મગધમાં આવે છે. મહામંત્રી યોગંધરાયણે પહેલેથી જ આ લગ્નની ગોઠવણી કરી રાખી હતી, પણ સ્વપ્ન વાસવદત્તમમાં ભાસે દુઃખી મનોદશામાં ઉદયનને મગધમાં આણ્યો છે. મગધમાં આવ્યા પછી સંજોગવશાત વત્સરાજ ઉદયનના લગ્ન નક્કી થાય છે. ઉદયનનું લગ્ન પદ્માવતી સાથે થશે એવું ભવિષ્ય જ્યોતિષીઓએ ભાખ્યું હતું. અલબત્ત આ લગ્ન રાજકીય હેતુ માટે હતું. ચોથો ફેરફાર, મૂળ વાતમાં મગધમાં પોતાના નિવાસ દરમિયાન વત્સરાજ ઉદયનને અવંતિકાની ફૂલમાલા ગૂંથવાની વિશિષ્ટ ઢબ પરથી એ વાસવદત્તા છે એવી શંકા પડે છે. મૂળ વાર્તામાં ફૂલમાળા ગૂંથવાની રીત પરથી, પણ ભાસના સ્વપ્ન વાસવદત્તામાં ઉદયન વાસવદત્તાનું મિલન ઉદયનની રાજધાની કૌશાંબીમાં ગોઠવાયું છે, મગધમાં નહીં. પાંચમો ફેરફાર, મૂળ કથામાં રાજરાણી વાસવદત્તાના અસલ સ્વરૂપનો પ્રસ્ફોટ દિવ્ય વ્યક્તિ દ્વારા અદ્ભુત રીતે થાય છે. ભાસ એ વાસ્તવવાદી નાટ્યકાર છે, એને આવા દિવ્ય તત્વમાં કોઈ રુચિ નથી. એટલે ભાસના સ્વપ્ન વાસવદત્તામાં લાવાણક નામના સ્થાને અત્યંત સહજ રીતે ઉદયન અને વાસવદત્તાનું મિલન દ્રશ્ય યોજાયું છે. એટલે કોઈ ચમત્કાર નહીં.
અદ્ભુત રસની મદદ લીધા વગર વાસ્તવવાદી ધારાનો નાટ્યકાર છે, એટલે એણે સહજ એવું મિલન ગોઠવ્યું. છઠ્ઠો ફેરફાર, મૂળ કથામાં વસંતકને કાણા વામન તરીકે વાસવદત્તાની સાથે અજ્ઞાત રાખવામાં આવે છે, જ્યારે ભાસના સ્વપ્ન વાસવદત્તમમાં ભાસ વસંતકને રાજાના પરમ સુહૃદ મિત્ર તરીકે રજૂ કરે છે. ભાસો હાસહવાળી જે ઉક્તિ છે એ આ ભોળા વિદૂષક વસંતક નિમિત્તે ચરિતાર્થ થાય છે કે હાસ્ય તો ભાસનું. અને સાતમો ફેરફાર, મૂળ કથામાં મહામંત્રી યોગંધરાયણની યુક્તિ અને ઉદયનનું દ્વિતીય લગ્ન રાજ્યનો વિસ્તાર કરવા માટે પ્રયોજાયેલ, પણ સ્વપ્ન વાસવદત્તામાં આ યુક્તિ વત્સરાજ ઉદયને ગુમાવેલા રાજ્યને પુનઃ પ્રાપ્ત કરવા માટે ઘડવામાં આવી. તો આ મહત્વના સાત ફેરફાર મૂળ સોમદેવની કથા અને સ્વપ્ન વાસવદત્તમની કથામાં ભાસે કર્યા છે. ભાસે આ ફેરફાર કર્યા એનો ઔચિત્ય કેટલું, અથવા તો આપણે એની સમીક્ષા કરીએ કે એ ફેરફારો કેટલા યોગ્ય અને કેટલા અયોગ્ય. તો ભાસનું નવસર્જન, સ્વપ્ન વાસવદત્તથી મૂળ કથા, સ્વપ્ન વાસવદત્તમની મૂળ કથા અને ભાસે આપેલો નાટ્યદેહ, આ બંનેની જ્યારે તુલના કરવામાં આવે તો દેખાય, જણાય, સમજાય કે ભાસની કૃતિ વધુ વાસ્તવિક, તાર્કિક અને બુદ્ધિગમ્ય છે. આથી એમ માનવાનું મન થાય કે સોમદેવે બૃહદ કથાની જે કથા કથા સરિત સાગરમાં આપી છે એના કરતાં ભાસ મૂળની બૃહદ કથાને વધારે વફાદાર રહ્યા છે. મૂળની બૃહદ કથાની વાર્તાને ભાસે અત્યંત રસિક રીતે નાટકમાં વણી લીધી છે એવું આપણે કહી શકીએ. આમ પણ ભાસની એક ખાસિયત છે કે મૂળ કથાના મુખ્ય તાંતણાને પકડી રાખે છે, એમાં આવતી ગૌણ બાબતોને એ વધારે રોચક શૈલીમાં રજૂ કરી શકાય એ માટે એને બદલે છે. મૂળ કથામાં વિલાસી અને રાણીવાસમાં રચો પચો રહેનાર ઉદયન ભાગ્યે જ પોતાના નગરને છોડે છે. લાવાણકમાં જવા માટે તૈયાર થયેલા ઉદયને મૃગયાનું બહાનું છે. મૃગયા એટલે શિકારે જવું.
ભાસે સ્વપ્નવાસવદત્તમમાં ઉદયનના ભેદી શત્રુ આરુણીનું પાત્ર સર્જ્યું છે, જે મૂળમાં નથી, અને ભયનું વાતાવરણ ખડું કર્યું. પોતાના રાજ્ય પર આરુણી નામનો દુશ્મન હુમલો કરે ત્યારે ના છૂટકે ઉદયનને સીમા પરના લાવાણક નામના ગામમાં જવું પડે છે. લાવાણક. આ પરિસ્થિતિ આપણને બહુ જ સ્વાભાવિક લાગે, વાસ્તવિક, સહજ લાગે. આથી ઉદયનના પાત્ર પ્રત્યેનો પ્રેક્ષકોનો આદર જળવાઈ રહે છે. રણવાસમાં પડેલો વિલાસી રાજા નહીં, પણ ભયભીત, કેવળ ભોગવિલાસ અને એશ આરામમાં ડૂબેલો અને મૃગયા શિકાર માટે ભટકતો વત્સરાજ ઉદયન કોઈ પણ રીતે જન સમુદાયનો માનીતો નાયક ન થઈ શકે. રાજાના ચારિત્રની નિર્મળતાનો ખ્યાલ ભાસે રાખ્યો છે. એટલે તમે જુઓ કે ભાસે કરેલો ફેરફાર કેટલો યોગ્ય છે. વાસવદત્તા વિશાળ હૃદયની નાયિકા છે. પોતાના સ્વામીના કલ્યાણ માટે એ રાજી ખુશીથી અજ્ઞાતવાસનો સ્વીકાર કરે છે. તેનો અપૂર્વ સ્વાર્થ ત્યાગ વિશિષ્ટ આદરને પાત્ર છે. પણ આખરે તો એ માનવીય સ્ત્રી છે. પતિનું પરસ્ત્રી સાથે લગ્ન થવાની પરિસ્થિતિ ઊભી થતાં વાસવદત્તા અસાધારણ મનોમંથન અને આઘાત અનુભવે છે. વારંવાર થતો પરિતાપ તેના દ્રઢ નિશ્ચયને કસોટીએ ચડાવે છે. છતાં યોગંધરાયણને પોતે આપેલા વચનને એ ભૂલી નથી. ભાસે વાસવદત્તાના આ મનોમંથન નિમિત્તે એક સરળ એવી માનવીય સ્ત્રી તરીકે એને રજૂ કરી છે. લાવાણકમાં થયેલા અગ્નિદાહના અને વત્સરાજ ઉદયનના ભારે વિલાપના સમાચાર ભાસે બ્રહ્મચારીના પાત્ર પાસે રજૂ કરાવ્યા છે. તેથી વાસવદત્તાને વત્સરાજ ઉદયનના પોતાના પ્રત્યેના અસીમ નિસીમ પ્રેમનો પરિચય થાય છે, ખાતરી થાય છે. પરિચય તો હતો, ખાતરી થાય છે, જે તેના અસ્તિત્વને ટકવા માટે એક આશ્વાસક બળ ઊભું કરે છે. ભાસ ભાવિ પરિસ્થિતિને ખ્યાલમાં રાખી પહેલેથી જ પાત્રોને મનોવૈજ્ઞાનિક રીતે તૈયાર કરે છે.
પાંચમા અંકમાં ભાસે રંગભૂમિ પર અદ્ભુત સ્વપ્ન દૃશ્યની રજૂઆત કરી છે. સમગ્ર નાટકમાં શીર્ષ સમૂહ આ દૃશ્ય અપૂર્વ મનોવૈજ્ઞાનિક વિશ્લેષણથી ભરેલું છે. પાત્રોની આંતરિક ગડમથલ ભાસ જેટલી સચોટ રીતે સંસ્કૃત સાહિત્યકારોમાં બહુ ઓછાએ રજૂ કરી છે, બહુ ઓછાએ. ભાસને વાસ્તવિકતા માટે વિશેષ અનુરાગ છે. આથી નાટકના અંતે મૂળ કથામાં જે અદ્ભુત તત્વ આવે છે એને ભાસ ટાળે છે. ભાસે હેતુની સિદ્ધિ થતાં પોતાના નાયક અને નાયિકાને સહજ રીતે ભેગા કર્યા. સ્વાભાવિકતા જ વધુ પડતા ઉન્માદને ટાળે છે. આથી જ મૂળ જે કથા છે એમાં વાસવદત્તાનો ચારિત્રની ખાતરી આપવા માટેનો અગ્નિ પ્રવેશ જેવો પ્રસંગ એ ભાસે ટાળ્યો છે. મૂળ કથામાં છે પણ ભાસ એને મહત્વનો માનતા નથી. માળા ગૂંથવાની ઢબ પરથી ઉદયનને થયેલો વાસવદત્તા વિશેનો સંશય ભાસે વાપર્યો નથી, ત્યજી દીધો છે. આવા પ્રકારની સામાન્ય કક્ષાની બાલિશ વિગતોમાં ભાસને રસ નથી. હિન્દી ફિલ્મ જેવું છે. વળી એ બાબત વત્સરાજ ઉદયનના પાત્રને માટે કીર્તિપ્રદ પણ ન ગણી શકાય. ભાસે આ કાર્ય સ્વપ્ન દ્રશ્યની વાસવદત્તાની આછી ઝાંખી દ્વારા કલાત્મક રીતે આટોપ્યું છે. આમ એકંદરે બૃહત્કથાના પુરાણા વસ્તુને ભાસે નાટકમાં નવો પ્રાણ બક્ષ્યો છે. નાટકમાં એક પ્રકારની તાજગીનું વાતાવરણ રહે છે. ભાસે માનસશાસ્ત્રીય ઢબે પાત્રાલેખન કર્યું છે. વત્સરાજ ઉદયન અને વાસવદત્તાના હૃદય પર છલકતા ક્રિયા પ્રતિક્રિયા અને દ્વંદ્વોના ચિત્રણમાં જે ભાવભીની નાજુકાઈ જોવામાં આવે છે, તેમજ કૌટુંબિક જીવનની જે મીઠાશભરી તસવીર ખેંચવામાં આવી છે તે ભાસનું મૌલિક મહત્ત્વનું સર્જન છે, નવસર્જન છે. ભાસની મૌલિકતા આ નવસર્જનમાં સમાયેલી છે. કોઈ પણ કલાકાર એનું વસ્તુ ગમે ત્યાંથી લે, પણ રજૂઆતમાં એ કેવી કુશળતા દાખવે છે તે સિદ્ધિ આપોઆપ ભાસ આપણને દર્શાવે છે. એટલે એવું કહી શકાય કે સ્વપ્નવાસવદત્તમ ભાસનું અદ્ભુત કલાપૂર્ણ એવું નવપ્રસ્થાન છે એવું આપણે કહી શકીએ.